નલિયા અબડાસા શ્રી ગુડથર મતિયા દેવધામ ખાતે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની વિશાળ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું. અવસરે અખિલ મહેશ્વરી સમાજના ગાદીપતિ પીર સાહેબ શ્રી માતંગ દેવ નારાયણ દેવ લાલણ હસ્તે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની પ્રતિમાનું અનાવરણ કરી મહેશ્વરી સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રતિમા મતિયા દેવના સાનિધ્યમાં પ્રથમવાર મતિયા દેવ ધામ ઉપર પૂજ્ય પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની પ્રતિમા રાખવામાં આવી છે. આ પ્રસંગે ઉમળકાભેર બારમતી પંથ તથા ધાર્મિક પૂજા અર્ચના કરવામાં આવ્યું હતું તથા ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સમૂહ પ્રસાદ તથા દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, મત્યદેવના ભક્તો, ભક્તજનો પ્રતિમાના અનાવરણમાં સમયમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આ કાર્યક્રમ શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ ગુડથર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અખિલ મહેશ્વરી સમાજના ગાદીપતિ પીર સાહેબ શ્રી માતંગદેવ નારાયણ દેવ લાલણ પંચથા દાદા શ્રી માતંગ માયા દાદા મતિયા, અધપીર દાદા શ્રી વેરશી દાદા ભોજરાજ દાદા માતંગ, પાપીર દાદા શ્રી ભારુદાદા ભોજરાજ દાદા માતંગ, ધર્મગુરુ શ્રી ભીમજી દાદા દામજી દાદા મતિયા, ગોપાલ દાદા હમીર દાદા માતંગ, મતિયા દેવી પૂજારી શ્રી માતંગ કમલેશ છે લાલણ તેમજ સમગ્ર માતંગ ભાઈ શ્રીઓ હાજર હતા. ગાંધીધામ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી તેમજ અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયા, મહામંત્રી શ્રી વાલજીભાઈ બગડા, ખજાનચી શ્રી પ્રકાશભાઈ મહારાજ, પેરાજભાઈ બળિયા, રાજેશભાઈ ભરાડિયા, પૂનમભાઈ દનિયા, પૂનમભાઈ ભરાડિયા, અર્જુનભાઈ આઈડી, કિશોરભાઈ દાપડા, વિપુલભાઈ મહેશ્વરી, પ્રેમ ફુફલ, રમી મહેશ્વરી, ધનરાજભાઈ ભરાડિયા, જેઠાલાલ માતંગ, હિરજીભાઈ નિંજણ, કમલેશભાઈ સિરોખા, હિરેન આઈડી, ગોપાલ ફફલ, ગાંધીધામ કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પ્રમુખ જીવરાજભાઈ ભાંભી તથા સમસ્ત મહેશ્વરી સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, દીકરાઓ, દીકરીઓ હાજરી આપીને કાર્યક્રમને ભવ્ય બનાવ્યો હતો. કાર્યક્રમ અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવા સેવા ટ્રસ્ટ દ્વારા સમય પ્રતિમા માટે આપેલ દાન ડોનેશનના દાતાઓના મોમેન્ટો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અખિલ મહેશ્વરી સમાજના મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ ગુડથરના ખજાનચી શ્રી પ્રકાશભાઈ મહારાજ તથા પૂનમભાઈ ભરાડિયાએ કર્યું હતું. Reporter by Dhirajbhai Maheshwari, daily crime news.
જય ધણી માતંગ દેવ, જય મતિયા દેવ. આજ રોજ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ જે અમારું એક મહેશ્વરી સમાજનું જે વર્ષો જૂનું એક સપનું હતું, એ આજે સપનું અમારું સાકાર થયું અને દાદા શ્રી ધણી માતંગ દેવની મૂર્તિ અહીંયા બિરાજમાન થઈ અને આજે એનો ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ થયો. અમારી ધારણા કરતાં પણ વધારે વધારે સંખ્યા થઈ. અમારી ધારણા જે હતી, અમે સમિતિવાળા બેઠા હતા ત્યારે વિચારતા હતા કે હજારથી બે હજાર માણસો થશે, એની જગ્યાએ આજે દસ હજારથી ઉપર માણસો થઈ ગયા. એક મિનુ મિની ટાઈપ મેળો થઈ ગયો મતિયા દાદાનો. અને આજે જે જે પે આવ્યા હતા, પધાર્યા હતા માણસો, એ સાચી લાગણી અને ઉમંગ સાથે આવ્યા હતા કે દાદા ધણી માતંગ દાદાની જે અમારે પાકિસ્તાન સિંધ જે યાત્રા કરવી પડે છે, એ યાત્રા આજે અહીંયા પણ થઈ શકશે એવું આખી પૂરા સમાજમાં એવું એક માહોલ ઊભો થયો છે અને બધા ખુશીનો આજે માહોલ હતો.
ધર્માચાર, જય ધણી માતંગદેવ. આજે તારીખ અઢાર અને માઘ મહિનો, માઘ મહિનો એટલે બારમતી સમુદાય અને મહેશપંથી સમુદાયનો એક મહા મહાન મહિનો. આજે જે ધણી માતંગદેવ કહેવાય કે અમારા ચાર ધામ મહેશ્વરી સમાજના ચારે ધામ સિંધમાં, પાકિસ્તાન, અને પહેલી વાર જેવી રીતે ગુડથર છે એ રીતે શેણીથર છે. આજે શેણીથર ધણી માતંગદેવ પોતે કચ્છની ભૂમિ ઉપર બિરાજ્યા અને આજે જે કાર્ય થયું એ એક મિની મેળો જ હતો. અને યાત્રા ધર્મસભા, ધર્મસભા એટલા માટે કે સમાજના અંદર જે નોજવાન છોકરાઓ છે એ આપણી સમાજને કેવી રીતે ઓળખે અને સમાજ સાથે કેવી રીતે પરિચય થાય, એના કારણે એક ધર્મસભા રાખવામાં આવી. આજે બહોળી સંખ્યાએ જે મહેશપંથી સમુદાયના જે યાત્રાળુ આવ્યા એમ બધાનો આભાર. જે તમે મહેશ અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને અમારી કારોબારીના આમંત્રણ ઉપર અને જાહેર આમંત્રણ ઉપર જે આટલા મહેમાન પધાર્યા એના માટે આભાર. જય મતિયાદેવ, જય મતિયાદેવ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.